હમણાં જે સભામાં જે પ્રવચન હતું એમાં એક વાક્ય સાંભળવા મળ્યું કે હઠ માન અને ઈર્ષા આ ત્રણ વસ્તુ જો તમારા જીવનમાંથી નીકળી જાય તો તમારું જીવન ખરેખર સ્વર્ગ બની જાય કે બધો જે પણ કજીયો છે આ ત્રણ વસ્તુને લઈને છે કે હઠ કે તમે હઠ કે ના હું આમ જ કરીશ હું આમ જ ના મને આમ જ જોઈએ ઈ તમે મૂકી દો કે ભાઈ ચાલશે તમને આમ ફાવે છે ઓકે હું મારી હટ મૂકી દઉં માન લગભગ બધા પ્રશ્નો માન મને ઓલાય બોલાયો નહીં મને અહીંયા બેસવાનું કીધું નહીં મને ખુરશી આપી નહીં મને હું હું પાછળ બેસું હું આટલો મોટો માણસ ને હું ચોથી રો માં પાંચમી રો બેસું તો એ તમારામાંથી નીકળી જાય તો એ તમને પ્રશ્ન તમને કારણ કે એ વિચાર આવે તો તમને એ તમારી અંદર એ બધા દુઃખ પ્રવર્તે અને ઈર્ષા કે હંમેશા માણસ દુખી થતો હોય છે બીજાનું જોઈને કે ઓહો ઓલાસિડીઝ લીધી કે એન્ડીઓર લીધી મારી પાસે નથી મારે મારે હોવી જોઈએ કે મારી પાસે ઓલી બાઈક હોવી જોઈએ મારી પાસે આવું હોવું જોઈએ એ તમે જો સરખામણી કરવા જાવ પણ ભગવાને બધાને પોતપોતાની રીતે એમને આપ્યું જ છે